નવરાત્રિમાં નવદુર્ગા પુંજનમાં માટીના ગરબાનું અનેરું મહત્વ. માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રિ આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. નવરાત્રિમાં ગરબા રમવાની સાથે સાથે માટીના ગરબાનું ખૂબ જ મહત્વ છે. નવરાત્રિના પાવન દિવસોમાં લગભગ દરેક ઘેર અવનવા ગરબાનું સ્થાપન કરવામાં આવે છે. પરંતુ આજે આપણે એક એવા પ્રજાપતિ પરિવારની વાત કરવી છે જે છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે. નવલા નોરતા એટલે માં આદ્ય શક્તિની આરાધનાનો પર્વ. માની આરાધનામાં માટીના ગરબાનું અનેરું મહત્વ છે. આપણે બજારમાંથી માટીનો ગરબો અને કોડિયું ખરીદી ઘરે માતાજીની પૂજા માટે લઈને આવીએ છીએ, પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે, તે ગરબા કેવી રીતે બને છે તે જુઓ. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ, આંબાભાઈનો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવવાનું કામ કરે છે. નવરાત્રિના ત્રણ મહિના અગાઉ તેઓ ગરબા બનાવવાના કામની શરૂઆત કરી દે છે અને સૌ પ્રથમ માટીના કોડિયા બનાવે છે, ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે. કાચી માટીને ગુંદી ગુંદીને ગારો તૈયાર કરાયા બાદ પરંપરાગત ચાકડા પર ગરબાને આકાર આપવામાં આવે છે. ત્યારબાદ તેમને નિંભાડામાં ખડકીને નિંભાડામાં આગ પ્રગટાવી નિંભાડામાં તમામ ગરબાને પકવવામાં આવે છે. ગરબા પાક્યા પછી તૈયાર થયેલ ગરબા પર પરિવારની મહિલાઓ ગરબા પર અવનવી ભાચું પાડે છે. આંબાભાઈ પ્રજાપતિએ આ વર્ષે લગભગ અઢી હજાર ગરબા બનાવ્યા છે, જે હાથો હાથ વેચાવા પણ લાગ્યા છે. અને આ ગરબાની કિંમત જાણશો તો તમે નવાઈ પામશો. આ ગરબાની કિંમત ફક્ત ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા રાખવામાં આવી છે. આંબાભાઈના પરિવાર દ્વારા બનાવવામાં આવેલા માટીના ગરબા આ વિસ્તારમાં સૌથી વધુ વેચાય છે.
જેનું સૌથી મોટું કારણ એ છે કે તેઓ આ ગરબા બનાવવામાં કોઈ જ મશીનરીનો ઉપયોગ કરતા નથી. ગ્રાહકો અત્યારથી જ આ ગરબા લેવા માટે આંબાભાઈના ઘેરે પહોંચી જાય છે. માત્ર ગ્રાહકો જ નહીં, પરંતુ કેટલાક લોકો આંબાભાઈ પાસેથી જથ્થાબંધ ગરબા લઈને બજારમાં છૂટક વેચીને પણ પૈસા કમાય છે. એટલે એક રીતે તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે, પણ સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારીની તકો પૂરી પાડે છે. વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ, ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારને આપણે સાથે આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં મા ભગવતી રાજી થાય.
ભાઈ મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ.
હમ. હમ.
ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું બ- આ ક- બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
હમ. ગરબ ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા?
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ. હમ.
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર, વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે બે હજાર પચીસો જેવું જ થઈ જાય.
બરોબર, રોજી રોટી એમાં પૂજી રહે છે?
હા. હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે.
આખા પરિવાર?
આખા પરિવારની.
ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ.
હમ.
અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવરે લઈ જઈએ છીએ.
હમ.
અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના.
હમ.
અને આ ઘણસો વર્ષ, ઘણા વર્ષથી એ સણ- ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી.
હમ.
એટલે અહીં જ અમે વરોવરે ગરબા લઈ જઈએ છીએ. અને અમારે એમ માટીનું કામ, અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
આ કાકા, આંબા કાકા અહીંયા સિત્તેરેક વર્ષથી ગરબા બનાવે છે.
હમ.
અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે, અને ત્રણે ત્રણેક હજાર ગરબા ખપી જાય છે. અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે.
શેના બનાવે છે, કઈ રીતે?
માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.